Ranapur police station વિસ્તારના 100 મીટરના દાયરામાં ચાલતો ઓનલાઈન યંત્ર દ્વારા જુગાર. botad જિલ્લાના Ranapur શહેરમાં police સ્ટેશનથી 100 મીટરના દાયરામાં ચાલતો ચકીકુદી નામનો યંત્ર દ્વારા કોમ્પ્યુટરમાં જુગાર સરેઆમ ચલાવવામાં આવી રહ્યો છે. તો આ જુગાર કોની રહીમ દૃષ્ટિ હેઠે ચાલી રહ્યો છે? શું આની અંદર કોઈ મોટા મોટા હપ્તાઓ ચાલી રહ્યા છે કે પછી પોલીસને આંખ આડા કાન હોય તેવું આ દ્રશ્ય જોઈ રહ્યું છે? રાણપુરના ટ્રાફિક ઝોન વિસ્તાર જેવા વિસ્તારમાં ચાલતો યંત્ર દ્વારા જુગાર ખુલ્લેઆમ ચલાવવામાં આવી રહ્યો છે. રાણપુરના જાગૃત પત્રકાર દ્વારા સાહેબને ટેલિફોનિક જાણ કરાવવામાં આવવા છતાં પણ police દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં ન આવતા Ranapur શહેરના લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. પ્રતિનિધિ રોહિત આર જતા, પ્રદીવ MIRROR NEWS.
હવે કોનું?
botad વાળાનું છે.
કોનું?
રાજુભાઈ છે, રાજુભાઈ.
રાજુભાઈ.
રાજુભાઈ ખોવા.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS. અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.